नमस्कार, मैं Smriti Mandhana, Indian cricket player. एक अच्छा दोस्त कौन होता है? वो जो हमेशा साथ निभाता है। ये कहानी है सोनिया, ऋषि, आकाश और काजल की, जो एक दूसरे को अच्छे से समझते हैं। आइए देखते हैं कैसे क्रिकेट ने उनकी दोस्ती को मजबूत बनाया।
લાગે છે કે નવા પાડોશી રહેવા આવ્યા છે.
હા, એવું જ લાગે છે. શ્રીમતી મહેતા કહેતા હતા કે તેમના પુત્રને ક્રિકેટ રમવાનો શોખ છે, આપણી સોનિયાની જેમ. સોનિયા, તું તેને તમારા મિત્રો સાથે ઓળખાણ કરાવી જો, તો એ પણ નવા મિત્રો અહીંયા બનાવશે.
સોનિયા એક બુદ્ધિશાળી બાળકી હતી, જેને તેની આસપાસની દરેક વ્યક્તિ માટે કરુણા હતી. તે છોકરા સાથે વાત કરવા લાગી.
હાય, મારું નામ સોનિયા છે અને તારું?
આકાશ.
મેં જોયું કે તને ક્રિકેટ રમવાનું ખૂબ ગમે છે. શું તું અમારી સાથે રમીશ?
હું પણ મારો પગ. શું તારા મિત્રો મારી સાથે રમશે?
અરે, એની ચિંતા ના કર. બધા ખૂબ જ સારા છે અને એકવાર તને મળશે પછી બધાને તું ગમી જઈશ.
આ વાતથી આકાશ સહેમત થઈ ગયો અને સોનિયા તેના મિત્રો સાથે વાત કરવા લાગી.
ઋષિ, કાજલ, આપણે આકાશને આપણી સાથે રમાડીએ તો કેવું?
પણ સોનિયા, કદાચ આપણી સાથે રમવામાં એને મુશ્કેલ નહીં પડે?
અને હા, એને કદાચ દોડવામાં તકલીફ નહીં પડે.
અને તો બીજું કોઈ દોડશે એના બદલે. પણ આપણે એને આપણી સાથે રમવા દેવો જોઈએ. એ અહીંયા નવો છે અને એને પણ રમવાનું મન થતું હશે.
અને જો એ આપણી જેમ રમી ના શકે તો?
તો ક્રિકેટ આપણને શું શીખવે છે? તે આપણને શીખવે છે કે આપણે ટીમમાં દરેક ખેલાડીઓને ટેકો આપવો જોઈએ. કોણ જાણે ક્યારે અને કેવી રીતે કોઈની પ્રતિભા આપણને મેચ જીતાડે.
સોનિયાની વાત સાંભળીને ઋષિ અને કાજલને લાગ્યું કે તેમણે પણ નિર્ણય લેવો જોઈએ.
ઓકે, અમે સંમત છીએ. તારી વાત સાચી છે.
આકાશ, જલ્દી આવ. તું આજે પહેલા બેટિંગ કર. વાવ, સાચે? ચલો.
કેટલીક વાર આપણે બીજાને સાચા અર્થમાં સમજવાની તક ગુમાવી દઈએ છીએ, પરંતુ અન્યને સ્વીકારવાના આપણા નાના પ્રયાસો તેમના જીવનનો માર્ગ બદલી શકે છે.
યે, શું શોટ છે આકાશ!
વાહ, આકાશે તો આપણને મેચ જીતાડી દીધી.
તું સાચી હતી સોનિયા, અને હું ખોટો. આપણે હંમેશા બીજાના સંજોગો સમજવા જોઈએ અને તેના થકી તેમને ટેકો આપવાની તક આપવી જોઈએ.
એક સરળ રમત વડે આ બાળકોને સમજાયું કે અન્ય પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવાથી વ્યક્તિ તરીકે આપણામાં સુધારો થાય છે.
सचमुच दिल को छूने वाली कहानी। खेल हमेशा एक दूसरे को करीब लाता है।